નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત શાળા સહાયક ભરતી વિશે. શિક્ષક વિભાગ તરફથી આવી છે એક મોટી જાહેરાત, સાથે મળશે 21,000 ફિક્સ પગાર. તો શું છે લાયકાત અને શું છે પસંદગી પ્રક્રિયા, ચાલો શરૂઆતથી જ જાણીએ. ગુજરાત રાજ્યની શિક્ષણ વિભાગ દ્વારા સરકારે શાળા સહાયકની ભરતી માટે મોટો નિર્ણય લીધો છે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં, ખાસ કરીને જે શાળામાં 300થી વધુ વિદ્યાર્થીઓ છે, તે શાળામાં સહાયકની નિમણૂક કરવામાં આવશે. આનો મુખ્ય ઉદ્દેશ શિક્ષકોના વહીવટી કામમાં ભાર ઓછો થાય અને શાળા સંચાલન વધુ અસરકારક બને અને ખાસ કરીને smart class, smart room, computer lab જેવી ડિજિટલ સુવિધાઓનો વધુમાં વધુ ઉપયોગ થાય તે હેતુથી આ ભરતી કરવામાં આવશે. તો ચાલો હવે જાણી લઈએ ભરતીની મુખ્ય વિગતો. શાળા સહાયક, પગાર ધોરણ 21,000 ફિક્સ. શૈક્ષણિક લાયકાત કોઈપણ વિષયમાં સ્નાતક અને સાથે બીએડ ફરજિયાત. વયમર્યાદા 38 વર્ષથી ઓછી. કમ્પ્યુટર જ્ઞાન ફરજિયાત તો નથી, પણ બેઝિક આવડવું જરૂરી છે. કરાર 11 મહિના આધારિત રહેશે. આ ભરતી થયા બાદ છે સહાયકની શું જવાબદારીઓ રહેશે તે પણ જાણી લઈએ. શાળા વહીવટી કામગીરીમાં મુખ્ય અધ્યાપકને મદદનીશ તરીકે રહેવાનું રહેશે. શૈક્ષણિક અને સહ અભ્યાસ પ્રવૃત્તિઓનું આયોજન કરવાનું રહેશે. શાળાનું સ્માર્ટ ક્લાસ અને કમ્પ્યુટર લેબની દેખરેખ કરવાની રહેશે. શાળા તથા ઉપરની કચેરીઓ સોંપાયેલા કાર્યો પણ કરવા પડશે, ભલે તે શાળા સમય પછીના હોય તો પણ આ કાર્ય કરવાના રહેશે. મિત્રો, અહીં એક ખાસ બાબત જણાવી દઉં, આ ભરતી સીધી સરકાર તરફથી નથી, પરંતુ આઉટસોર્સિંગના માધ્યમથી થવાની છે, એટલે કાયમી ધોરણે આ ભરતી નથી. 11 મહિનાના કરાર આધારિત આ ભરતી છે. આ ભરતી છે જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રી અથવા ડીડીઓ કચેરીમાં માન્ય એજન્સી નક્કી કરશે. એજન્સી લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી બનાવશે અને જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારીને આપશે. ઉમેદવારો સાથે આઉટસોર્સિંગ એજન્સી સીધો કરાર કરશે. આ કરાર 11 મહિના માટે રહેશે, પછી આપમેળે પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આ હતી ગુજરાત શાળા સહાયકની ભરતી. જો તમે લાયકાત ધરાવો છો તો તૈયારીમાં લાગી જાઓ, કારણ કે આવી તક વારંવાર નથી મળતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.